સોમનાથ રાજયના ઓબીસી નિગમના ચેરમેન સોમનાથના શરણે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ સ્પષ્ટ બહુમતી મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવની શીશ ઝુકાવી ચૂંટણીના શ્રી ગણેશ કરવા આજરોજ ઓબીસી નિગમના ચેરમેન અને આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ સોમનાથના ચરણે આવી પહોંચ્યા હતા અને સોમનાથ મહાદેવની પૂજા અર્ચના અને જલાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. આ તકે મીડિયા સાથેની વાતચીતમાં નરેન્દ્ર બાપુએ જણાવ્યું હતું કે ભાજપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ બનશે તેમાં કોઈ શંકા નથી અને ભાજપ એવી પાર્ટી છે કે જે નાનામાં નાના કાર્યકર્તાની કદર કરી સૌથી ઊંચું સ્થાન આપે છે. ગીર સોમનાથ જિલ્લાના નાના એવા ભાજપના કાર્યકર કેસી ચુડાસમાએ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના કમિટી મેમ્બર તરીકેની નિમણૂક કરાઈ છે અને આ ભાજપ પાર્ટીમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે રાજકોટના વોર્ડમાં કામ કરનાર મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હોય તેવા સૌ કાર્યકર્તાઓને મહત્વના સ્થાન મળ્યા છે. ઓબીસી સમાજના લોકોને શિક્ષણ, આરોગ્ય અને જરૂરી લાગતા તમામ કામો સરકાર દ્વારા કરવામાં આવે છે. તાજેતરમાં જ 282 લાખ જેવી માતબર રકમ ફળવાઈ છે, તેમજ અત્યાર સુધી 50 કરોડ જેવી રકમ ફળવાઈ છે. આવનારી લોકસભાની ચૂંટણી બાબતે નરેન્દ્ર બાપુએ જણાવેલ કે 2014ની ચૂંટણીમાં પણ ભાજપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિશ્ચિત હતા અને આ 2019ની ચૂંટણીમાં પણ નરેન્દ્ર મોદી નિશ્ચિત છે. કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસમાં હજુ કોઈ વડાપ્રધાનના દાવેદાર નથી અને કોંગ્રેસ ચારે બાજુથી 13 તાસણીઓ ભેગી કરવામાં પડી છે, તેમાં હજુ વડાપ્રધાનના દેવાદાર મળતા નથી અને સંપૂર્ણ વિશ્વાસ સાથે ભાજપની સરકાર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભાજપ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના નાના એવા અનુસૂચિત જાતિના મોરચાના કાર્યકર કે આર ચુડાસમાની તાજેતરમાં જ ભરતી ભારત સરકારના ક્રૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના કમિટી મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી છે અને આ તકે સમસ્ત અનુસૂચિત સમાજના આનંદની લાગણી ફેલાઈ છે. આ તકે તેઓએ સોમનાથ મહાદેવને તેમજ ઓબીસી નિગમના ચેરમેન શ્રી નરેન્દ્ર બાપુના આશીર્વચન લઈ
અંદર જ્યારે પૂરક બજેટ gujarat સરકારની અંદર રજૂ કરવામાં આવ્યું ત્યારે ઓબીસીના જે 5 વિભાગ છે, gujarat રાજ્ય પછાત વર્ગ વિકાસ નિગમ, અલ્પસંખ્યક કોળી વિકાસ નિગમ, કોળી ઠાકોર વિકાસ નિગમ, ગોપાલક વિકાસ બોર્ડ, આ દરેકને સંયુક્ત રીતે એક મહિના માટે થઈ અને 50 કરોડ રૂપિયા જેવી માતબર રકમ gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે અને આપવામાં આવેલ છે. તે બદલ પણ અમે તેઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને ઓબીસી નિગમનું ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું કામ અટકે નહીં એનું માનનીય મુખ્યમંત્રી શ્રી વ્યક્તિગત પણ ધ્યાન રાખે છે. હજી પરમ દિવસે જ અમારી બોર્ડ બેઠકની અંદર રૂપિયા 282 લાખ રૂપિયા ઓબીસી નિગમના વિદ્યાર્થી દીકરા દીકરીઓ તેમજ નાના ધંધાની રોજગારની લોનો માટે ઓબીસી નિગમ દ્વારા ફાળવવામાં આવેલ છે અને સિદ્ધાંતિક મંજૂરીઓ પણ આપવામાં આવેલી છે.
પાર્ટીમાં જ્યારે આજે અમે સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવવા આવીએ છીએ ત્યારે અમને કહેતા આનંદ થાય છે કે આ એક પાર્ટી એવી છે ભારતીય જનતા પાર્ટી કે નાનામાં નાનો માણસ પ્રધાનમંત્રી બની શકે છે, એનો જીવતો જાગતો દાખલો પુરાવો હોય તો અમારા શ્રી નરેન્દ્રભાઈ મોદી. નાનામાં નાનો કાર્યકર્તા મુખ્યમંત્રી સુધી પહોંચી શકે છે, તેનો જીવતો અને જાગતો પુરાવો હોય તો જે અમારી સાથેના જ કહી શકાય તેવા વોર્ડ લેવલના કાર્યકર્તામાંથી આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચેલા એવા ભાઈ શ્રી વિજયભાઈ રૂપાણી કે જેઓ પણ સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે પ્રખ્યાત છે. એ જ રીતે આજે ગીર સોમનાથ જેવા નાના એવા જિલ્લાનો એક કાર્યકર્તા કે જેઓ કે.આર. ચુડાસમા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, એમાંના કામની કદર કરી અને કેન્દ્ર સરકાર દ્વારા તેઓને એફસીઆઈના મેમ્બર્સ તરીકે જે નિમણૂક કરવામાં આવેલ છે એની ઉપરથી નક્કી થાય છે કે ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકર્તાઓની યોગ્ય સમયે યોગ્ય નોંધ લેતી હોય છે. પરિણામ બહુ સ્પષ્ટ છે. 2014માં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી એ જ રીતે 2019ની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે, તેમાં કોઈ મીનમેખ નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી નિશ્ચિત છે. કોંગ્રેસની અંદર હજી 13 તાસલીઓ ભેગી થઈ નથી શકી, કોણ પ્રધાનમંત્રી બનશે એ નક્કી નથી. ત્યારે એઓની માટે પ્રજા ખૂબ શાણી અને સમજુ છે કે આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને વધારેમાં વધારે મતોથી જીતાડી, વધારેમાં વધારે લીડ આપી અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અંદર સરકાર બનશે અને પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી રહેશે, એમાં કોઈ સ્થાન નથી. ગીર સોમનાથ જિલ્લાના કે.આર. ચુડાસમા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તેઓને હાલમાં જ 2-4 દિવસ પહેલા જ કેન્દ્ર સરકારમાંથી મેમ્બર્સ ઓફ એફસીઆઈ ના સભ્ય તરીકેની નિમણૂક કરવામાં આવેલ છે. તે બદલ અમે તેઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને સોમનાથ દાદાના આશીર્વાદ તેઓની ઉપર વરસે તેવી પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સોમનાથ દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ કે.આર. ચુડાસમા. હું ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરનો વતની છું અને ભારતીય જનતા પાર્ટીનો નાનો એવો કાર્યકર છું. મારી હાલ એફસીઆઈ વિભાગમાં કમિટી મેમ્બર તરીકે નિમણૂક થયેલ હોય તેના માટે આજે આજ રોજ ઓબીસી નિગમના ચેરમેન અને આપા ગીગા ઓટલાના મહંત બાપુ શ્રી નરેન્દ્ર બાપુ સોમનાથ દાદાના દર્શને પધારેલ. મેં તેમના પણ આશીર્વાદ લઈ અને સોમનાથ દાદાને મેં પ્રાર્થના કરેલ છે કે અમારી ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતીથી સરકાર ચોક્કસ બનશે એવો મને વિશ્વાસ છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે હર હંમેશ સોમનાથ મહાદેવ સાથે જ છે તેમની, એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી અને સરકારનો ઋણી છું. એક નાના સમાજમાંથી, અનુસૂચિત જાતિ નાના સમાજમાંથી એક નાના એવા કાર્યકરને મારી નોંધ લઈ અને સરકાર દ્વારા મને એવડી મોટી જવાબદારી આપવામાં આવેલ છે, તો હું ફરીથી હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી અને માનનીય નરેન્દ્રભાઈ મોદીનો હું વંદન કરું છું અને એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
કાર્યભાર સંભાળ્યો હતો. Bureau report, KTV news Gujarati, Gir Somnath.